નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. અમદાવાદની ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વીસ ઓગસ્ટના તોડફોડ અને હોબાળો થયો હતો, જે બાદ આજે એકવીસ ઓગસ્ટ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો બંધ રાખી વિસ્તારને બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંધન એલાનને સવારથી મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. કેટલીક દુકાનો ચાલુ છે તો કેટલીક દુકાનો સવારથી બંધ છે. સિંધી માર્કેટ સંપૂર્ણપણે બંધ છે, તો મણિનગર, ખોખરા, ઈસનપુર વિસ્તારની બસો જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ છે. રોડ પર ફરીથી લોકો ભેગા થતાં પોલીસે ગાડી બોલાવી ફરીથી અટકાયત શરૂ કરી હતી. આ ઉપરાંત યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પરિસ્થિતિને કાબૂ મેળવી શક્યા નથી અને બીજી તરફ જે લોકો પોલીસ અને સ્કૂલ વિરુદ્ધ બોલી રહ્યા છે તેમને પકડી અને અટકાયત કરવામાં આવી રહી છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.